શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, આપણે ખૂબ સુંદર સાંજી સજાવી, પ્રભુને લાડ લડાવ્યા અને આપણે પણ એમનો આનંદ માણ્યો. હવે આપણે નવવિલાસનો આનંદ માણીશું અને પ્રભુને લાડ લડાઈશું. હવે કહેવાય ને કે આપણો તો માર્ગ એ ઉત્સવોનો માર્ગ છે અને રોજ રોજ નવા નવા ઉત્સવો આપણે ઉજવીએ છીએ અને પ્રભુને લાડ લડાવીએ છીએ. તો આપ સર્વ વૈષ્ણવોને મારા નવવિલાસની ખૂબ ખૂબ મંગલ વધાઈ. આપણે ત્યાં ઉત્સવોમાં નવીનતા છે અને વિવિધતા છે. તો નવ વિલાસની અંદર પણ નવે નવ દિવસની વિવિધતાની આપણે વાત કરીએ તો નવ દિવસની રાસસ્થલી પણ અલગ છે, નવ દિવસના વસ્ત્રો શૃંગાર પણ અલગ છે, નવે નવ દિવસની સખીઓની કુંજ પણ અલગ છે, એટલે જુદી જુદી છે. પ્રભુ રોજ રોજ એક એક કુંજમાં એક એક સખીઓની સાથે રાસ વિલાસ કરે છે એવો ભાવ છે. તો આવો જોઈએ કે એ સખીઓ, એ સખીઓની કુંજ તથા તે તે દિવસે કેવા વસ્ત્રો અને કયા રંગના વસ્ત્રો આવશે. તો પ્રથમ વિલાસ છે શ્રી ચંદ્રાવલીજી સખી સાથે વૃંદાવનમાં અને રાસસ્થલી વૃંદાવન અને વસ્ત્રો આવશે લાલ રંગના છાપાના વસ્ત્રો. તો એ પ્રથમ વિલાસ આવશે અને આવશે સોનેરી છાપાના વસ્ત્રો. પછી બીજો વિલાસ આવશે આસો સુદ બીજ અને સખી આવશે લલિતા સખી, વન આવશે સંકેત વન અને પીળા રંગના છાપાના વસ્ત્ર અને છાપા આવશે રૂપેરી છાપાના વસ્ત્રો. પછી આસો સુદ ત્રીજ, ત્રીજો વિલાસ છે આસો સુદ ત્રીજનો અને સખી આવશે શ્રી વિશાખા સખી અને પ્રભુ કોકિલા વનમાં શ્રી વિશાખા સખી સાથે રાસવિલાસ રમશે અને વસ્ત્રો આવશે લીલા રંગના સોનેરી છાપાના. પછી આવશે આસો સુદ ફરીથી ત્રીજ, કેમ કે આ વર્ષે બે ત્રીજ છે, તો આસો સુદ ત્રીજના ફિરોજી છાપાના વસ્ત્રો આવશે અને રૂપેરી છાપાના વસ્ત્રો આવશે. પછી આવશે આસો સુદ ચોથ અને સખી આવશે શ્રી ચંદ્રભાગાજી સખી અને પરાસોલીમાં પ્રભુ રાસવિલાસ રમશે અને શ્યામ છાપાના વસ્ત્ર આવશે અને છાપા આવશે રૂપેરી છાપાના. પછી આવશે આસો સુદ પાંચમ, પાંચમો વિલાસ શ્રી સંજીવલીજી સખી અને કદલીવનમાં પ્રભુ રાસવિલાસ રમશે અને લાલ છાપાના વસ્ત્રો આવશે, પણ છાપા આવશે રૂપેરી. પછી આવશે આસો સુદ છઠ અને એમાં આવશે સખી શ્રી મુખરાયજી સખી. ગોવર્ધનમાં પ્રભુ રાસવિલાસ રમશે અને સફેદ છાપાના વસ્ત્ર આવશે અને છાપા આવશે સોનેરી. પછી આવશે આસો સુદ સાતમ, સાતમો વિલાસ અને સખી આવશે શ્રી કૃષ્ણાવલીજી અને ગહેવરવનમાં પ્રભુ રાસવિલાસ રમશે અને કેસરી છાપાના વસ્ત્રો આવશે અને છાપા આવશે સોનેરી છાપા. પછી આવશે આઠમ. આઠમો રાસવિલાસ શ્રી ભાવિનીજી સખી. ભદ્રવનમાં પ્રભુ રાસવિલાસ રમશે અને ગુલાબી છાપાના વસ્ત્ર આવશે અને છાપા આવશે સોનેરી. પછી આવશે નવમો વિલાસ. તો નવમા વિલાસમાં સખી છે શ્રી લાડીલીજી સખી. બંસીબટમાં પ્રભુ રાસવિલાસ રમશે અને કેસરી છાપાના વસ્ત્ર આવશે અને છાપા આવશે દોરિયાના. તો આ આપણે પ્રભુના નવે નવ વિલાસની સખીઓ, એમની કુંજ, એની રાસસ્થલીની આપણે વાત અને સત્સંગ કર્યો. અને આપણે જેને કહેવાય ને કે સનાતન ધર્મમાં આસો સુદ એકમથી સુદ નોમ સુધીના દિવસોને નવવિલાસ નવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે અને મર્યાદા ભક્તિમાં એને નવરાત્રિ તરીકે એ વિખ્યાત છે અને આપણે આ દિવસોને નવવિલાસ કહીએ છીએ. તો આ દિવસોમાં દેવી માતાજીનું પ્રાધાન્ય હોવાથી ગોપીજનો દેવી પૂજનના બહાને પ્રભુને મળવા જતા અને એવી પ્રભુની લીલા ગોપીજનો સાથે થયેલ છે. આ નવ દિવસોમાં અલગ અલગ નવ દેવીઓના પૂજન તે તે દેવીઓના અલગ અલગ સ્થાનમાં પૂજનના બહાને ગોપીઓ ઘરેથી જતા અને નિત્ય નવી નવી સામગ્રીઓ અને પૂજનનો થાળ લઈ અને તે તે વનમાં પ્રભુને મળતા અને પ્રભુને આરોગાવતા. તો તેથી આપણા સંપ્રદાયમાં આ નવરાત્રિના દિવસોને નવવિલાસ નવવિલાસ તરીકે ઉજવવામાં આવે છે, કારણ કે પ્રભુ સાથે તે વ્રજ ભક્તોએ વનોમાં અનેક પ્રકારના વિલાસ કર્યા છે. વૈષ્ણવો પોતાના ઘરમાં સ્વસેવ્ય સ્વરૂપ સાથે આ રીતે અલગ અલગ સામગ્રીઓ ધરી વ્રજ ભક્તોની જેમ જ નવવિલાસનો આનંદ માણે છે. અને નવરાત્રિ સમયે કેવું છે કે ખેતરોમાં અનાજ પાકીને હરિયાળી છવાઈ ગઈ હોય છે, તો તે સુકનના દિવસોમાં ભારતીય સંસ્કૃતિમાં એ વાત વણાઈ ગઈ છે કે સૌ પોતપોતાના ઘરમાં જવારા ઉગાડી અને શુકન કરે અને જવારાની કુમારીઓ કો દેવી તરીકે પૂજા કરે અને સારા પતિની માંગણી કરે. તો આ આપણી ભાવના થઈ સનાતન ધર્મની. અને હવે વૈષ્ણવોના ઘરે પણ આપણે જોઈએ તો વૈષ્ણવોના ઘરે પણ આસો સુદ એકમના દિવસે જવારા એક ટોપલીમાં વાવવામાં આવે છે અને એ ઉગેલા લીલા જવારાઓ દશેરાના દિવસે પ્રભુના શ્રી મસ્તક પર ધારણ કરાવવામાં આવે છે. આપણે દશેરાના દિવસે કલગી બનાવીએ છીએ ને, આ જવારાની કલગી બનાવીને આપણે પ્રભુને શ્રી મસ્તક પર ધરાવતા હોઈએ છીએ. તો આપણે ત્યાં નવવિલાસની આ ભાવના રહેલી છે. તો આપણે પણ પ્રભુને ખૂબ ઢેર સારા લાડ લડાવીએ અને નવવિલાસનો આનંદ માણીએ. ફરીથી નવવિલાસની ખૂબ ખૂબ મંગલ વધાઈ. જય શ્રી કૃષ્ણ.